મિત્રો, આજે વધુ એક પ્રેરણાત્મક વાત, Motivational Story સમજીએ. જીવનમાં હંમેશા સારા કાર્યોની કદર થાય છે અને સારા કાર્યોનું હંમેશા સારું જ પરિણામ મળે છે. આપણે આજે એક વાત કરવાના છે સુપરમાર્કેટમાં કામ કરતી એક કલ્પના નામની છોકરીની. કલ્પના એક સુપરમાર્કેટમાં બિલ બનાવવાની કામગીરી સંભાળતી હતી અને એ જરૂરિયાતમંદ છોકરી હતી. ફાધર હતા નહીં, નાના ભાઈને ભણાવવાની જવાબદારી પણ એના માથે હતી. એક દિવસ એ બિલ બનાવી રહી હતી ત્યારે એના કાઉન્ટર ઉપર એક કાકા બાસ્કેટમાં થોડોક સામાન લઈને બિલ બનાવવા માટે આવ્યા. આ કલ્પનાએ બિલ તો બનાવી દીધું અને કાકાને કહ્યું કે 817 રૂપિયા થયા. કાકાએ પોતાના પાકીટમાંથી પૈસા કાઢ્યા તો 700 રૂપિયા જ નીકળ્યા અને એવું બોલ્યા કે બેન, થોડોક સામાન કાઢી લો, મારી પાસે 817 રૂપિયા નથી, 700 જ છે, એક બે વસ્તુ ઓછી કરો અને મારે હજુ બજારમાંથી દવા પણ લેવાની છે. એ છોકરીએ કાકાને કહ્યું કે આ 700 રૂપિયા તમારા પાકીટમાં પરત મૂકી દો. અને એ છોકરીએ પોતાના પર્સનલ પોકેટમાંથી 817 રૂપિયા કાઢી અને સુપરમાર્કેટના કેશ બોક્સમાં મૂકી દીધા અને બિલ બનાવીને કાકાને આપી દીધું. પોતાના પગારના પૈસા એણે આ કાકાની જે સ્થિતિ હતી એ જોઈ અને એણે એમને મદદ કરી. એ કાકાના નીકળી ગયા પછી સુપરમાર્કેટનો સુપરવાઇઝર આ બધું જોઈ રહ્યો હતો અને તરત જ કલ્પના પાસે આવ્યો અને ગુસ્સે થઈને બોલ્યો કે તમે આ શું કરો છો? કલ્પનાએ કહ્યું કે એક જરૂરિયાતમંદ કાકા હતા અને મને એવું લાગ્યું કે મારે એમને મદદ કરવી જોઈએ, એટલે મેં મારા પર્સનલ પોકેટમાંથી મદદ કરી છે. અહીં આપણી કંપનીની કોઈ કેશ કે કોઈ વસ્તુ મેં એમને મફત નથી આપી દીધી. ત્યારે પેલા સુપરવાઇઝરે કહ્યું કે તમે અહીં નોકરી કરો છો, આ કોઈ ચેરિટીની જગ્યા નથી કે અહીં ઊભા ઊભા તમે દયાદાન કર્યા કરો. કંપનીના પણ કંઈક નિયમો હોય છે. અને ગુસ્સે થઈને કહ્યું કે હું તમને આજથી નોકરીમાંથી દૂર કરું છું. અને વોચમેનને કહ્યું કે આ કલ્પના પાસેથી કંપનીના જે કપડાં, ડ્રેસ કોડ છે એ કઢાવી લો.
એનો કંપનીનો જે સિક્કો છે એ લઈ લો, આઈડેન્ટિટી કાર્ડ લઈ લો અને એને અહીંથી કાઢી મૂકો. કલ્પનાએ પણ સામે કહી દીધું કે જ્યાં ગરીબ માણસોની કદર ના હોય, જ્યાં દયા જેવી કોઈ વસ્તુ ના હોય, એવી જગ્યાએ હું પણ નોકરી કરવા માગતી નથી. મારે ચોક્કસ નોકરીની જરૂર છે, પણ આવા સ્થળે તો નહીં જ. અને એ પણ ત્યાંથી ગુસ્સે થઈને નીકળી ગઈ. ઘરે જવા માટે બસ સ્ટેન્ડ પર બેઠી હતી. એની મમ્મીને એણે ફોન પણ કર્યો, પણ પછી વાત કરવાનું ટાળ્યું કે મમ્મીને દુઃખ થશે. સતત બેઠી બેઠી વિચાર કરતી હતી કે હવે આવતીકાલથી હું કરીશ શું? મારી નોકરી જતી રહી એક સારા કામમાં મદદ કરતાં કરતાં. એટલામાં એક લક્ઝુરિયસ કાર તેની પાસે આવીને ઊભી રહી અને એ કારમાંથી એક વૃદ્ધ કાકા નીચે ઉતર્યા. કલ્પનાને ચહેરો પરિચિત લાગ્યો. સવારે જેને બિલની મદદ કરી હતી એ જ આ કાકા હતા. એમણે કહ્યું કે બેટા, અહીં શું કરે છે? એ કલ્પનાએ કહ્યું કે મેં આપને સવારે મદદ કરી, મને સુપરવાઇઝરે નોકરીમાંથી દૂર કરી દીધી છે અને હું બસની રાહ જોઈ રહી છું. કાકાએ એને કહ્યું કે હું તને સવારથી શોધું છું. મારી પાસે એ વખતે પાકીટમાં પૈસા નહોતા, પણ હું આ સુપર માર્કેટનો માલિક છું જેમાં તું નોકરી કરતી હતી, અને તારા પૈસા પરત કરવા હું ત્યાં ગયો પણ તું હતી નહીં અને તને હું શોધી રહ્યો હતો. પછી કાકાએ કલ્પનાને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે આવતીકાલથી તું આ સુપર માર્કેટની મેનેજર છે. કલ્પનાએ સામેથી કહ્યું કે શેઠ, હું એટલું બધું ભણેલી પણ નથી કે મેનેજરની પોસ્ટ નિભાવી શકું. મને મેનેજર તરીકેનો કોઈ અનુભવ પણ નથી. ત્યારે એ સુપરમાર્કેટના માલિકે એના માથે હાથ મૂકીને કહ્યું કે જેનામાં બીજાને મદદ કરનારી ભાવના છે એને કોઈ લાયકાત કે કોઈ અનુભવની જરૂર નથી, એ હંમેશા સફળ થાય છે. અને તું કાલે સવારે સુપરમાર્કેટમાં મેનેજરની પોસ્ટ પર હાજર થઈ જજે, તને સવારે જ ત્યાંથી ઓર્ડર મળી જશે. સવારે કલ્પના સુપરમાર્કેટમાં ગઈ. એને જોઈને પેલો સુપરવાઇઝર આંખો ફાડીને બોલવા લાગ્યો કે તું અહીં શું કરે છે? તને તો કાલે કાઢી મૂકી હતી. ત્યારે એ છોકરીએ કહ્યું, સાહેબ, આજથી હું આ સુપરમાર્કેટની મેનેજર છું અને આપ છો સુપરવાઇઝર.
અને મને ગઈકાલે જે મેં મદદ કરી હતી એના બદલામાં મેનેજરની પોસ્ટ આ માર્કેટના માલિકે મને આપી છે. અને હવે આ સુપર માર્કેટના નૈતિક મૂલ્યો બદલાશે, લોકોની ભાવના સમજવામાં આવશે અને લોકોને મદદ કરવામાં આવશે. ચેરિટી નથી, ધંધો છે, એ શબ્દો, એ આખી પોલિસી હું ચેન્જ કરી રહી છું અને હંમેશા જરૂરિયાતમંદ માણસો પ્રત્યે આ સુપર માર્કેટના બધા જ કર્મચારીઓ આદર સત્કારથી જોશે. અને એ કાકાએ કલ્પનાને ખૂબ જ આશીર્વાદ આપ્યા અને કહ્યું કે ભગવાન હંમેશા સારા માણસોની સાથે રહે છે અને જે કોઈ માણસ સારા કાર્યો કરે છે એની હંમેશા કદર થાય છે. એક જ દિવસમાં આ કલ્પનાના જીવનમાં કેટલા ચઢાવ ઉતાર આવ્યા. કાલે નોકરી જતી રહી, નોકરી વિનાની થઈ ગઈ, એક સામાન્ય નોકરી કરતી છોકરી અને નોકરી માટે સતત વિચાર કરતી બેઠી હતી, એવામાં એને મેનેજરની પોસ્ટ મળી ગઈ. ભગવાન હંમેશા સારા માણસોની પડખે હોય છે. આ જ પ્રકારની પ્રેરણાત્મક વાતો સાંભળવા માટે Spiritual Motivation by Haresh Joshi subscribe કરો. જય શ્રી કૃષ્ણ. આભાર.